ભરૂચ અને ગીચ વિસ્તાર ધરાવે છે ઉપરાંત જાહેર માર્ગો ઘણી ખરી રીતે સાંકડા અને ગીચ છે જેમાં લાળી ગલ્લાના દબાણથી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતી રહે છે ભરૂચમાં પાંચ બટ્ટી શક્તિનાથ સર્કલ કોર્ટ રોડના મુખ્ય માર્ગો પર લાળી બેફામ રીતે ગેરકાયદેસર દબાણ કરી ટ્રાફિક ને અડચણ કરતા હોય છે ત્યારે શહેરના મુખ્યવા પાંચ બત્તીથી શક્તિનાથ કોટ રોડ પર માર્ગો પર ટ્રાફિકને અડચણરૂપ વાહન કરતા પસાર પોલીસ વિભાગ દ્વારા દંડનીય કાર્યવાહી ગેરકાયદેસર રીતે રોડ પર દબાણ કરી વેચાણ કરતા લાડી ગલ્લાવાળા પર ભરૂચ નગરપાલિકા અને પોલીસ વિભાગ દ્વારા તવાઈ બોલાવી હતી ઉલ્લેખનીય છે કે આ કાર્યવાહી દરમિયાન કેટલાક સામાજિક આગેવાનો દ્વારા પોલીસ વિભાગ અને નગરપાલિકા પર આક્ષેપ સાથે જણાવ્યું હતું કે હંમેશા શહેરની પાંચ બતીથી સ્ટેશન સુધીના જ દબાણો નગરપાલિકાની દબાણ શાખાને અને પોલીસ વિભાગને દેખાય છે પરંતુ પાંચ વત્તી પછીના પશ્ચિમ વિસ્તારમાં દબાણ શાખા દ્વારા તેમ કાર્યવાહી કરવામાં આવી નહીં વધુમાં એમ પણ જણાવ્યું હતું કે સરકાર દ્વારા લાડી ગલ્લાઓ લોન આપીને ધંધો કરવા માટે પ્રેરિત કરવામાં આવે છે અને એક તરફ એ જ લાડી ગલ્લાવાળાઓને પોતાના સ્તર પરથી હટી જવાનું કહેવામાં આવે છે ત્યારે સરકારની આ નીતિથી શું કોઈ ગરીબ વ્યક્તિ પગભર થઈ શકે છે થઈ શકશે ખરું હાલ તો દબાણ શાખા દ્વારા અઠવાડિયાથી ચાલતી કામગીરીથી દબાણકર્તાઓમાં ફફડાટતી સાથે પોતાની રોજીરોટી છીનવાઈ જવાની ચિંતા સતાવી રહી છે છેલ્લા બે ત્રણ દિવસથી ભરૂચની અંદર દબાણ શાખા દ્વારા ભરૂચ નગરપાલિકાના દબાણ શાખા દ્વારા પોલીસને સાથે રાખીને જે દબાણો છે તે હટાવવામાં આવી રહ્યા છે આ બાબતે ખાસ કહીશ કે ફક્ત ને ફક્ત જે લારી ગલ્લાઓ છે એ જ દબાણમાં દેખાય છે જે ભ્રષ્ટાચારી લોકોના જે ગેરકાયદેસર બાંધકામો છે ગેરકાયદેસર જગ્યાઓ પર જે પોતાની દબાણો કરેલા છે તે દેખાતા નથી આત્મનિર્ભર ભારતની વાતો કરે છે આત્મનિર્ભર ભારતના નામ પર લોનો આપે છે અને એ લોનોના આધારે જ્યારે આત્મનિર્ભર બનવા માટે લોકો ગરીબ લોકો પોતાના લારી ગલ્લા ખોલીને બે નંબરની કમાણીથી દૂર રહી અને સારી રીતે કમાણી કરવા માટે આખો દિવસ જે તડકો વેઠીને ધંધો કરે છે એ જગ્યા પરથી આ લોકોને હટાવવામાં આવે છે તો મારો એક પ્રશ્ન છે પ્રશાસનને કે જે દબાણ શાખા દ્વારા દબાણ દૂર કરવામાં આવે છે એમાં લારી ગલ્લાઓ જ ગરીબોના દેખાય છે અને એ હટાવ્યા પછી બી જે એમનું જે લોનો લીધી છે તે લોનોની ભરપાઈ કોણ કરશે એનો મતલબ કે આ પ્રેરે છે ખરેખર તો હોકર્સ ઝોનો જે નિમેલા છે એ હોકર્સ ઝોનો ક્યાં છે જે બી વોર્ડ વાઇઝ હોકર્સ ઝોન હોય એ હોકર્સ ઝોન આ લોકોએ વેચી કાઢ્યા છે માટે ગરીબ લોકોને બહાર જાહેરમાં જ્યાં જગ્યા દેખાતી હોય ત્યાં નડતર રૂપ થયા વગર એ આ ધંધો પોતાને રોજીરોટી કમાવા માટે કરે છે પશ્ચિમ વિસ્તાર છે કાયમ જ પૂર્વ વિસ્તારની અંદર દબાણ શાખા એ પોતાની મરદાનગીથી કામગીરી કરતાં બતાવે છે અને ગરીબને કમજોર લારી ગલ્લાઓની સામૂહ પોલીસવાળાને આગળ કરી અને દાક ધમકીથી જગ્યાઓ ખાલી કરાવે છે તો આજ પોલીસ અને આ જ દબાણ શાખાને હું સામેથી કહું છું કે પશ્ચિમ વિસ્તારની અંદર ગેરકાયદેસર બાંધકામો અને ગેરકાયદેસર દબાણો એ ખૂબ જ મોટા પ્રમાણમાં છે જો તેમને ખરેખર દબાણ શાખાની તાકાત અને પોલીસની તાકાત માપી હોય તો ખરેખર આવી જગ્યા પર જઈને એ દૂધને દૂધને પાણીનું પાણીનું કામ કરવું જોઈએ માટે પ્રશાસનને ખાસ વિનંતી છે કે મોદી સાહેબ આત્મનિર્ભર ભારતની વાત કરે છે તો આવી રીતે આત્મનિર્ભર ભારત નહીં બને કારણ કે આ તો તમે ગરીબ લોકોની રોજીરોટી લઈ અને એમને દુષ્પ્રેરણા ઊભી કરાવો છો કે જેથી કરીને એ ખોટા કામમાં પ્રેરીને દારૂના ધંધા બાજુ વળે ચોરી ચકારી બાજુ વળે માટે દબાણ શાખાને ભરૂચ નગરપાલિકાના જે કામો કરવાના છે એ બધા બહુ જ કામો છે એ એમણે એ જ કરવાના છે ખરેખર આ કામ કરીને તો ગરીબની પેટની પર લાત મારી અને એમના પરિવારને રોડ પર અજરતા કરે છે